એ હાલો હાલો માનવીઓ ચોટીલા, એ ચોટીલા જાવી રે, ચામુંડ માના દર્શનીએ. એ દર્શન કરી પાવન થાવી, માના ગુણ લાગાતા ગાતા અમે જાવી. અમે દર વર્ષે જાઈ દિવાળીની રજાઓમાં ચોટીલા તો અમે હાલીને રે જાવી જાવી રે, દર્શન કરવા જાવી. અમે ચોટીલા વાળી ચંડી ચામુંડ મના દર્શન કરવા જાવી રે. હે હલો હાલો રે માનવીઓ ચોટીલા. તમે ચામુંડ માની બોલો ને સારે જય બોલો, બોલો ચામુંડ માત કી.